છો વનિતાબેન રાઠોડ. વનિતાબેન રાઠોડ જીવનની વિકટ પરિસ્થિતિમાં વનિતાબેને પરિવાર સતત સાથ આપ્યો છે. રાજીવ દીક્ષિત દ્વારા ચાલતા સ્વદેશી જાગરણ મંચમાં એક સક્રિય કાર્યકર તરીકે 1996થી જોડાયા. અનુભવ જ સાસુ શિક્ષક છે. નિવૃત્તિના સમયમાં ત્યક્તા વિધવા સ્ત્રીઓને આધારરૂપ સંસ્થા સ્થાપી નિરાધારનો આધાર બનવાની ઈચ્છા વનિતાબેન ધરાવે છે. વર્ષ 2021માં રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર માટે પસંદગી થઈ. ઉપરાંત ઘણા બધા વિવિધ એવોર્ડ અને સન્માન આપને પ્રાપ્ત થયા છે. એવા વનિતાબેન રાઠોડને પુરસ્કૃત કરવા માટે મંજુલાબેનને વિનંતી કરું. સન્માન કાર્યક્રમ પછી સાહેબનો જન્મદિવસ ઉજવવાનો છે, સાકરતુલા કરવાની છે અને ત્યાર પછી ભોજન પ્રસાદ પણ આપણે સૌ સાથે લેવાનો છે. તો આ તમામ ઉપક્રમમાં આપની હાજરી અનિવાર્ય છે, એટલે એ રીતે આપ. હા, ત્યાર પછીના ક્રમે હું વિનંતી કરું પીનાબેન શૈલેષભાઈ પટેલ. પીનાબેન, પ્લીઝ.